કેરિયર કોચ અને ગ્લોબલ કોલાયન્સના ડિરેક્ટર મેરી હેવાલે બુધવારે સુરતમાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ માટે ખાસ માર્ગદર્શન સત્ર યોજ્યું હતું આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને એડમિશન પ્રોસેસ સ્કોલરશીપની સંપૂર્ણ રણનીતિ એપ્લિકેશન લેખન ઇન્ટરવ્યૂની તૈયારી અને વ્યક્તિગત મેન્ટરશીપ પ્રોગ્રામ વિશે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કેરિયર કોચ અને ગ્લોબલ કોલાયન્સના ડિરેક્ટર મેરી હિવાલેએ બુધવારે સુરતમાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ માટે ખાસ માર્ગદર્શન સત્ર યોજ્યું હતું આ કાર્યક્રમમાં મેરીએ જણાવ્યું કે વિદેશમાં અભ્યાસનું સ્વપ્ન હવે માત્ર આઈઆઈટી આઈઆઈએમ સુધી મર્યાદિત નથી પરંતુ હાર્વર્ડ સ્ટેનફોર્ડ ઓક્સફર્ડ જેવી વિશ્વની ટોપ એકસો પચાસ યુનિવર્સિટીમાં પણ પહોંચી શકાય છે એ પણ ઓછા ટકા કે ઓછા બજેટમાં મેરીએ કહ્યું કે આજે બે પ્રકારના વિદ્યાર્થીઓ આવે છે એક જો વિના પરીક્ષા સીધું જ એડમિશન માગે છે બીજા એવા હોય કે જેઓ સુપર કન્ફ્યુઝડ હોય ટકા ઓછા હોય પૈસા ઓછા હોય માર્કેટમાં ખોટી સાચી કોમર્શિયલ વાતો ફરતી હોય એટલે વિદ્યાર્થી મૂંઝાઈ જાય છે અમે એ જ વિદ્યાર્થીઓના મેન્ટર છીએ જેમની પાસે પરફેક્ટ પ્રોફાઇલ નથી તો પણ અમે તેમને વિશ્વની ટોપ યુનિવર્સિટીમાં એડમિશન અને મોટી સ્કોલરશીપ અપાવીએ છીએ આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને એડમિશન પ્રોસેસ

મેરી હિવાલે ડાયરેક્ટર એટ ટોટલ કોચે કઈ રીતના ગુગલ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવે છે કઈ રીતના વિદેશ મોકલવામાં આવે છે વિદેશ જવું એક ટ્રેન્ડ બની ગયો છે પણ ઘણા સ્ટુડન્ટ છે કે જે લોકો ડિઝર્વ કરે છે એક સારી યુનિવર્સિટી એક ટોપ યુનિવર્સિટી વર્લ્ડની ટોપ વન ફિફ્ટી યુનિવર્સિટીઝમાં એડમિશન મેળવવાનું પણ ઘણીવાર એ લોકો સુપર કન્ફ્યુઝ હોય છે એ લોકોને માહિતી ઇન્ફોર્મેશન્સ બરાબર નથી હોતી એમને એવું ફીલ થાય છે કે મારા પર્સન્ટેજ સારા નથી હું નહીં જઈ શકું કે કોન્ફિડન્ટ થઈ જાય છે કે અમે જઈ શકીશું કે નહીં કાં તો એમને એવું કન્ફ્યુઝન હોય છે કે આ બહુ જ મોંઘુ હશે મારાથી પહોંચી નહીં સો આ બધા મીથ્સને બસ્ટ કરવા માટે અમારી પાસે અઢાર વર્ષથી એક્સપીરિયન્સ છે અમે લોકો વર્લ્ડની ટોપ વન માં યુનિવર્સિટીઝમાં ને પ્લેસ કરીએ છીએ અને આ વર્ષે અમે આ ડ્રાઇવ રન કર્યો છે વેરી વિધિન ગુજરાત પેરામીટર વી આર કમિંગ ટુ ઇચ સિટીઝ ટુ ગાઈડ ધ સ્ટુડન્ટસ ટુ રાઇટ પાથ for world's top 150 universities admissions guidance for application process and scholarships application as well so J students who deserve courage to get through the admissions they will get an opportunity to apply above this scholarships so that they get supported from their uh, parents financially as well so I drive mate and amaro in surat and we have got amazing response since morning એન્ડ સ્ટુડન્ટ્સ ઘણા કેલિબર વાળા છે અને ઘણા ખરા સ્ટુડન્ટ્સ છે કે જે લોકોને માહિતી મળી છે અને એ લોકો હવે કોન્ફિડન્ટ છે કે એ લોકો ટોપ વેલ્વ ફિફ્ટી યુનિવર્સિટીઝમાં એડમિશન લઈ શકે એમ છે અને કઈ રીતના જે વિદ્યાર્થીઓ છે બિઝનેસમેન બનવા માંગતા હોય તો એ લોકોને કઈ રીતના બોગસ દ્વારા એ લોકોને ટ્રેનિંગ આપવા સો યુઝ્યુઅલી ઇટ ઇઝ નોટ અબાઉટ એપ્લિકેશન પ્રોસેસ બટ ઇટ ઇઝ હોલિસ્ટિક નર્ચરિંગ એટલે એક એપ્લિકેશન કરવા માટે ખાલી એકેડેમિક ડોક્યુમેન્ટ્સ આપીએ આઈએલટીએસ આપીએ અને તમારી પ્રોસેસ થઈ જાય એવું નથી હોતું એક સ્ટુડન્ટને એક હેન્ડ હોલ્ડિંગ જોઈએ છે આઠમા ધોરણ પછીથી એક એક સ્ટુડન્ટને દરેક પાથમાં ક્યાં જવું કેવી રીતે જવું કઈ યુનિવર્સિટીમાં અપ્લાય કરવું પડશે કયા વર્કશોપ્સ અટેન્ડ કરવા કયા બુક કેમ્પ્સ અટેન્ડ કરવા અને ઘણા બધા નાના નાના સમરશિપ્સ ઇન્ટર્નશીપ્સ રિસર્ચ પેપર્સ પબ્લિકેશન્સ સ્કોલરશીપ્સ આ બધી વસ્તુઓ બહુ જ કોમ્પ્લિકેટેડ છે અને આને બ્રેક કરવી ઇઝ રિયલી ઇમ્પોર્ટન્ટ અને એના જ માટે અમે લોકોએ આ ડ્રાઇવ રન કર્યું છે અને વી આર ગીવિંગ ઇન્ફોર્મેશન ઓફ ધ યુનિવર્સિટીઝ એન્ડ નોટ ઓનલી યુનિવર્સિટીઝ બટ ઓલ્સો ધ ડેસ્ટિનેશન્સ કે જે એમના માટે परफेक्ट टू केर फोरवर्ड देअर एज्युकेशन वी हॅव सेन टू मेनी स्टुडन्ट लाईक अडचणिंगिंग बट ऑफकोर्स दे आर नॉट लेस देऊज केला सपोर्ट मोस्टली पाच एवढी वन इज दे અ એન્ડ સક્સેસફુલી એસ્ટાબ્લિશ ઇન ધ કંડિશન્સ એન્ડ ધીઝર દેર આર ધોકટર્સ ધેર આર ધ ઇન્જિનિયર્સ દેર આર ધ સુપર બિઝનેસમેન્સ અને ઘણા સ્ટુડન્ટ્સ છે કે જે લોકો ઘણી સક્સેસફુલ કંપનીઝની અંદર સારી ડેઝિગ્નેશન ઉપર જોબ કરી રહ્યા છે અત્યારના યુવાઓને શું સંદેશ એક જ એક જ સંદેશ છે કે તમે સુપરફાસ્ટ જનરેશનથી બિલોંગ કરો છો અ જેન ઝી સો ડેફિનેટલી જેટલા ફાસ્ટ તમે છો એટલું જ ફાસ્ટ તમારું થોટ પ્રોસેસ છે ને એટલું જ ફાસ્ટ તમારું થિંકિંગ શિફ્ટ થઈ જાય છે સો કોઈ એક થીમને પકડી રાખો કોઈ એક ફિલ્ડને પકડી રાખો અને નથી સમજ પડતી તો અમે લોકો ડેફિનેટલી છે ટુ ગાઈડ યુ ફર્ધર બટ જ્યાં તમે અટવાઓ છો એક કન્ટ્રી એક થીમ એક સબ્જેક્ટ પકડી રાખો ને એને એક્સેલ કરવાનો ટ્રાય કરો ટ્રસ્ટ મી યુ યુઆર અ જનરેશન વિચ લીડ ટુ સક્સેસ થેન્ક કે આપણે આઈઆઈટી કે આઈઆઈએમમાં મળે બટ આપણે ખબર છે કે ભારતના એજ્યુકેશન સિસ્ટમ અત્યારે જે પ્રમાણે ચાલી રહી છે તો લિમિટેડ સીટ્સ હોય છે તો તે રીતે જે પણ વિદ્યાર્થી સારું એજ્યુકેશન માટે વિચારતો હોય છે તો એના માટે એના પછી એક જ પ્રાયોરિટી વધતી હોય છે કે ફોરેન ભણવા જવું પણ વિદ્યાર્થીઓના જીવનની સૌથી મોટી તકલીફ બે રીતે હોય છે કે લેક ઓફ ઇન્ફોર્મેશન અને લેક ઓફ પ્રેઝન્ટેશન જે આજના વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય છે અમારા જેવા જે વિદ્યાર્થીઓ હોય છે તે લોકોને સૌથી વધારે તકલીફ એમાં પડતી હતી કે એમને પોતાનું જે પોર્ટફોલિયો છે પોતાની પ્રોફાઇલ છે એ કરતાં ઘણી બધી એક્ટિવિટી હોય છે પણ એને પ્રેઝન્ટ કઈ રીતે કરવી અને આગળ કઈ રીતે રિસ્પોન્સ અને એ પ્રેઝન્ટ કર્યા પછી એમને કેટલી કામ લાગે છે એનો એમને કોઈ પણ આઈડિયા હોતો નથી તો આજે સુરતની અંદર જે ગ્લોબલ કુલાયન્સની બ્રાન્ચ છે એની અંદર જે મેરીમેમ કરીને જેમને અમારું કાઉન્સિલિંગ લીધું છે તો તેમના દ્વારા અમારા ફ્યુચરને કઈ રીતે બેટર બનાવું કઈ રીતે ઇફેક્ટિવ બનાવવું અને ખાલી એજ્યુકેશન વેથી નહીં પરંતુ ઘણી બધી એવી એક્ટિવિટી હોય છે જેની સ્ટુડન્ટ પાર્ટિસિપેટ કરતા હોય છે જેમ કે કોઈ ગેમ્સ થઈ ગઈ કોઈ એમ્યુએન થઈ ગયા કોઈ ડિપ્લોમસી લેવલ થઈ ગઈ ડિબેટ થઈ ગયા તો આ બધી વસ્તુને એક સાથે ભેગી કરીને એક કોન્સન્ટ્રેશન પોઈન્ટ બનાવીને અને આપણા એડમિનિસ્ટ્રેશનની અંદર એજ્યુકેશનની અંદર અને

જોવા જઈએ તો બેઝિક એક સિસ્ટમ હોય છે દરેક જગ્યાની દરેક વસ્તુની સિસ્ટમેટિક વે હોય છે તો સૌથી પહેલાં અમારી દરેક બેઝિક વસ્તુ અમારી એ લોકો નોટડાઉન કરે છે અને સૌથી પહેલાં તો હું થેન્ક્સ કહેવા માગીશ કે એમની જે ટીમ છે એ લોકોનું કોલિંગથી લઈને અમારે જ્યાં સુધી આવ્યા ત્યાં સુધી અમને દરેક જગ્યાએ હેલ્પ કરી પછી આપણે સેકન્ડરી વાત કરીએ તો વ્યવહારની તો હોસ્પિટાલિટી જોવા જઈએ તો સ્ટુડન્ટ્સને કોઈ પણ પ્રકારની તકલીફ નથી પડી અને જે આટલા હાઇલી ક્વોલિફાઈડ મેરી મેમ છે જેમને મોર દેન ટુ થાઉઝન્ડ સ્ટુડન્ટ્સને વર્લ્ડની દોઢસો રેન્કિંગ્સ યુનિવર્સિટીમાં મોકલ્યા છે તો તેમના દ્વારા અમને આ સેશન ટોટલી ફ્રી ગાઈડ થયું છે તો આ તો વિદ્યાર્થીઓ માટે ચમત્કાર કહેવાય અને કદાચ ખાલી સુરતના વિદ્યાર્થીઓ માટે નહીં પરંતુ ગુજરાતના વિદ્યાર્થીઓ માટે આ એક સોનાની તક કહેવાય જેને આપણે લઈ લેવી જોઈએ અને એને આગળ વધવું જોઈએ